જન્મ અને શરૂઆતનું જીવન. ફેરફાર કરો. પ્રચલિત માન્યતાઓ પ્રમાણે સિદ્ધાર્થ ગૌતમનો જન્મ મૌર્ય રાજા અશોકના શાસનના બસો વર્ષ પહેલા થયો હતો. તેઓનો જન્મ પ્રાચીન ભારતના લુંબિનીમાં, જે આજે નેપાળમાં છે, થયો હતો. રાજા શુદ્ધોધન તેમના પિતા અને રાણી મહામાયા તેમના માતા હતા. તેમના જન્મ વખતે અથવા તેના થોડા જ સમય બાદ, સાત દિવસ માતા મહામાયા માયાવતીનું અવસાન થયું હતું. એમના નામકરણ વખતે ઘણા વિદ્વાનોએ ભવિષ્યવાણી કરી હતી કે તેઓ મહાન રાજા અથવા મહાન સત્પુરુષ બનશે. એક રાજકુમાર હોવાથી સિદ્ધાર્થ ગૌતમનો વૈભવી રીતે ઉછેર થયો હતો. સોળ વર્ષની વયે તેમના લગ્ન યશોધરા સાથે કરવામાં આવ્યા હતા. સમય વહેતા તેમને રાહુલ નામના પુત્રનો જન્મ થયો. જે જોઈએ એ બધું જ હોવા છતાં તેમને એવું લાગતું કે ભૌતિક સુખ જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય નથી. મહાભિનિષ્ક્રમણ. ફેરફાર કરો. ઓગણત્રીસ વર્ષની ઉંમરે એક દિવસ નગરચર્યા દરમિયાન તેમણે એક વૃદ્ધ વ્યક્તિ, એક રોગી વ્યક્તિ, એક સડી રહેલ મળદું અને એક સાધુને જોયા. આની તેમના માનસ પર ઊંડી અસર થઈ. જીવનના આ દુઃખોમાંથી મુક્તિનો માર્ગ શોધવા તેમણે વૈભવી જીવન છોડી એક ભિક્ષુક તરીકે જીવવા પ્રયાણ કર્યું. બોધિ પહેલાનું સંન્યાસી જીવન. ફેરફાર કરો. સિદ્ધાર્થ સૌ પ્રથમ રાજગૃહ ગયા અને ત્યાં ઘરે ઘરે ભિક્ષા માગી સંન્યાસી જીવનની શરૂઆત કરી. મગધ નરેશ બિંદુસારને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ સિદ્ધાર્થ પાસે ગયા અને પોતાનું રાજ્ય આપવાનો પ્રસ્તાવ મૂક્યો. સિદ્ધાર્થે રાજાનો પ્રસ્તાવ નમ્રતાપૂર્વક ઠુકરાવ્યો, પણ બોધિ પ્રાપ્તિ પછી સૌ પ્રથમ મગધની મુલાકાત લેવાનું વચન આપ્યું. મગધ છોડ્યા પછી સિદ્ધાર્થ આલારા કલામ નામના ગુરુના શિષ્ય બન્યા. થોડા જ સમયમાં તેઓએ આલારા કલામ દ્વારા શીખવવામાં આવતી બધી જ વિદ્યા પર પ્રભુત્વ મેળવ્યું.
પણ સિદ્ધાર્થને આથી સંતોષ થયો નહીં અને તેઓએ ગુરુ પાસેથી જવાની રજા માંગી. ગુરુએ સિદ્ધાર્થને પોતાની પાસે રહીને અન્ય વિદ્યાર્થીઓને શીખવાનું આમંત્રણ આપ્યું, પણ સિદ્ધાર્થે તેનો નમ્રતાપૂર્વક અસ્વીકાર કર્યો. હવે સિદ્ધાર્થ ઉદ્રક રમાપુત્ર નામના ગુરુના શિષ્ય બન્યા. અહીં પણ પહેલા મુજબ જ બન્યું અને સિદ્ધાર્થે ઉદ્રક રમાપુત્ર પાસેથી રજા લીધી. હવે સિદ્ધાર્થ ઉરુવેલા પહોંચ્યા, જ્યાં નિરંજના નદીના કિનારે કૌંડિન્ય પોતાના પાંચ સાથીઓ સાથે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. હવે સિદ્ધાર્થનો ખોરાક દિવસનું એક ફળ માત્ર હતો. ઘણા સમય સુધી આ રીતે કઠોર તપસ્યા કરવાથી સિદ્ધાર્થનું શરીર ખૂબ જ નબળું થઈ ગયું. એક દિવસ નદીમાં સ્નાન કરી બહાર આવતી વખતે તેઓ ચક્કર આવવાથી પડી ગયા. હવે સિદ્ધાર્થેને વિચાર થયો, જો ભૂખથી મરી જઈશ તો ધ્યેયની પ્રાપ્તિ કેવી રીતે થશે? હવે તેઓએ અતિકઠોર તપસ્યા અને એશોઆરામ વચ્ચેનો મધ્યમ માર્ગ અપનાવવાનો નિશ્ચય કર્યો. તેઓએ સુજાતા નામની છોકરી પાસેથી ખીર ખાઈ ઉપવાસના પારણા કર્યા અને નવા જોમ સાથે તપસ્યાની શરૂઆત કરી. બોધિની પ્રાપ્તિ. ફેરફાર કરો. સંન્યાસી જીવન દરમિયાન આનાપાન સતી, શ્વાસોચ્છવાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની પ્રક્રિયા અને વિપશ્યનાના અભ્યાસ દ્વારા છત્રીસ વર્ષની વયે તેમને વૈશાખી પૂર્ણિમાની રાત્રિએ પીપળાના વૃક્ષની નીચે બોધિ પ્રાપ્ત થઈ અને તેઓ બુદ્ધ કહેવાયા. આ સ્થળ હાલમાં બુદ્ધગયા કે બોધિગયા, બિહાર તરીકે ઓળખાય છે. ત્યાંથી તેઓ સારનાથ ગયા અને પ્રથમ વખત ઉપદેશ આપ્યો. લગભગ પિસ્તાલીસ વર્ષ સુધી તેમણે અલગ અલગ જગ્યાએ પગપાળા ચાલીને ધર્મનો ઉપદેશ આપ્યો.